ભાઈ, આમાં કઈ લાગે? ભાઈ, આમાં ઘણો ધર લાગે. જો મુકેશભાઈ એ હવે તમને બંધ કરી નાખ્યું. હવે નેક્સ્ટ વ્લોગમાં દિવસ બનાવ્યો તો આજે પણ અહીંયા બનાવું. મારા સ્વાગત આપણે નવા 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 બ્લોગમાં, નવા બ્લોગમાં. ને આજે અમારો અજયભાઈ જરા આયા સમય આજે એનું બર્થડે. મારા કલેજો હેપી બર્થડે લખી નાખો કમેન્ટમાં. છે ને ભાઈ? જો મારા રવિભાઈને ખાય હેરા આવી ગયો દેખાય. એટલે અવાજ ના કર. જોઈ શકો છો રવિભાઈ ખાય રહ્યો. આ જો જો હે ને રવિભાઈ ખાય મારા. આ મુકેશભાઈ હે, જોઈ શકો બાજુમાં. આ જો એ મુકેશભાઈ, જો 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 જો. જો મુકેશભાઈ એ બરોબર ચપાતી લીધી. ઓકે, સારું સારું. કન્ટિન્યુ બરોબર. ફાઇનલી મિત્રો, આજે અમારા ઘરે રવિભાઈ નાવા આવી ગયા અને આજે અમે નવરાઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. એમ તો ઘણો ખરો નવરાઈ લો, ખાલી બાળે ધોવરાવાનું બાકી હતા. આ તમે કીધું હવે બ્લોગ તો બનાવેલી, કન્ટેન્ટ ના મુકાય. આ જો મારા કલેજા રવિભાઈ, આમાં કઈ લાગે? રવિભાઈ, આમાં ઘણો ધર લાગ્યો. જો પાણી ચાલુ કર, પાણી ચાલુ કર, પાણી ચાલુ કરશું. ચલો નવરાઈ નાખી આને પૂરેપૂરો. જો આ હા. હાલો મારા કલેજા, કન્ટિન્યુ મળીએ થોડીક વાર પછી. ફાઇનલી મેં તો થઈ ગયો નેક્સ્ટ ડે, નેક્સ્ટ ડે એટલે નેક્સ્ટ ડે, નેક્સ્ટ ડે ના હવે આવી ગઈ આપણે જ્યાં રોડ ઉપર, બરાબર, જ્યાં આપણે કન્ટિન્યુ કરતા હતા પહેલે. હવે તમને બંધ કરી નાખ્યું. હવે નેક્સ્ટ વ્લોગમાં દિવસ બનાવ્યો તો અને આજે પણ અહીંયા જ બનાવું. તો કાલે સાતમ હતી એટલે અમે ગયા હતા નાસ્તો કરવા માટે અને આજે આઠમે તો અમે ગયા હતા નાસ્તો કરવા માટે. તમે હેપી આઠમ, જન્માષ્ટમીની બહુ શુભકામનાઓ. શું કે ભાઈ, જન્માષ્ટમીની શુભકામનાઓ, શું શુભકામનાઓ બોલ ને. જય દ્વારકાધીશ. બરોબર, હાલો કન્ટિન્યુ કરી ને મળીએ તમે ઘરે. તો કન્ટિન્યુ, બરોબર. ફાઇનલી મિત્રો, આવી ગઈ બ્લોગમાં. હવે બ્લોગ આપણે એડ કરવાનો ટાઈમ આવી ગયો, બરોબર. એડિટ કરીને આજે નાખવાનો છે. તો શું કહું? હા, શું કે તમે વિચારતા હશો સાંજનો રાતનો કાંઈ બ્લોગ આવ્યો કેમ નહીં? એવું થોડું ઘણું કાંડ થઈ ગયું પેમેન્ટ. એ તમે નેક્સ્ટ બ્લોગમાં જોવા જશે ને. આજે સાતમ, બરોબર, શું આઠમે આજે. તો હાલો આપણે બ્લોગ એન્ડ કરીએ. વીડિયો પર લાઈક કરો, યુટ્યુબમાં શેર કરો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરો. આપણે મળીએ નવા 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 બ્લોગમાં. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે ઇન્સ્ટાગ્રામમાં. મળીએ.